હેલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોરબી સિટીની અંદર મહેમાન ગતિએ આવેલા છીએ, જે આજે ધાબા ધાબાની અંદર એટલે કે અગાસીની અંદર ઓળાની રેસીપી બનાવી રહ્યા છીએ, જે દેશી, એકદમ દેશી ઢબે વાડીમાં બનાવતા હોય તેમ લાકડાથી ચૂલામાં રીંગણ શેકી, મરચાં શેકી સરસ મજાનો રીંગણનો ઓળો બનાવવાના છીએ. મિત્રો, તમે આજે આખો video જોઈજો, બહુ મજા આવશે, કારણ કે ધાબાની અંદર ખાવાની મોજ જ કંઈ ઓર હોય છે. રીંગણની અંદર રીંગણનો ઓળો ચૂલાની અંદર જે આપણે શેકીને બળતાથી શેકેલા રીંગણ, જે સિટીમાં આપણે ગેસથી શેકીને બનાવતા હોય છે મિત્રો, જે આજે આપણે મરચાં, રીંગણ, ટમેટાં સૌ બળતામાં શેકીને સરસ મજાનો રીંગણનો ઓળો બનાવશું અને અહીંયા અગાસીમાં જ બેઠા બેઠા જમશું. મિત્રો, આજે તમે આખી રેસીપી જોજો, ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, જોઈ રહ્યા છો તમે કે આપણે મોરબીમાં આજે મહેમાન ગતિમાં છીએ, જે અમારી ભત્રીજી છે તેના ઘરે અમે ફરવા માટે આવ્યા છીએ અને તેમના ઘરે આજે આપણે અગાસીની અંદર સરસ મજાનો રીંગણનો ઓળો, જે દેશી ઢબે લાકડાની અંદર શેકીને ચૂલાની અંદર તમે જોઈ રહ્યા છો. મરચાંનું પણ કટિંગ થઈ ગયું છે, ધાણાનું કટિંગ થઈ ગયેલું છે. રીંગણ જેમ જેમ શેકાતા જાય છે તેમ તેમ આપણે તેના માવો બનાવતા જઈએ છીએ. તેમજ લસણ લસણીઓ પણ ખંડાઈ ગયેલો છે, જે તમે જુઓ છો. એ અગાસીમાં સરસ મજાનો આજે પ્રોગ્રામ, બાજરીના રોટલા, રીંગણનો ઓળો. આપણે આની આગળ પણ એક રેસીપી મૂકેલી છે, પરંતુ આજે જે અગાસીમાં પ્રોગ્રામ બનાવેલો હતો દેશી ઢબે, એટલે બીજી રેસીપી પણ આપણને બનાવવાનો શોખ થઈ ગયેલો કે આપણે મિત્રોને જેમ ગામડાની અંદર કેવી રીતે ઓળો બનાવવામાં આવે છે રીંગણનો, તે આજે આપણે તમને બતાવીશું. સરસ મજાનો રીંગણનો ઓળો તમે જોઈ રહ્યા છો. ચૂલા જે લાકડાની અંદર બળતાની અંદર રીંગણ શેકાઈ રહ્યા છે મિત્રો, જે આપણે સિટીની અંદર આવું બનાવવું શક્ય નથી હોતું, જે ખાવાની મોજ કંઈક ઓર જ હોય છે મિત્રો.
ચાલો મિત્રો, આપણે આગળ જેમ બનાવીએ તેમ તમને બતાવીએ. તમે આખો video પૂરો જોજો, બહુ જ મજા આવશે જોવાની. મિત્રો, દેશી ઢબે મોરબીની અંદર મકાનના ધાબાની અંદર જે આજે આપણે દેશી ઢબે રીંગણનો ઓળો બનાવી રહ્યા છીએ તે તમને બતાવી રહ્યા છીએ. જે આપણે બાજરીના રોટલા ચૂલા પર બનાવવાના છે, બનાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાના બાજરીના રોટલા જે કટિંગ પણ તૈયાર થઈ ગયું છે. રીંગણનો ઓળો પણ તૈયાર થઈ રહેલો છે. અગાસીમાં બેઠેલા છીએ. સરસ મજાનું વાતાવરણ, તમારો ખાવાની ખૂબ જ મજા આવે. વાતાવરણ પણ બહુ સુંદર છે મિત્રો, જે દેશી ઢબે બનાવેલું છે. આપણે પણ એક તેની પહેલાં પણ એક રીંગણના ઓળાની રેસીપી મૂકેલી છે, પરંતુ આજે આપણે સુરતથી મોરબી જે મોટા ભાઈની બેબી અહીંયા છે, રહે છે, તેને મળવા માટે અમે આવ્યા છીએ, ફરવા માટે આવ્યા છીએ મિત્રો. જે આપણે અહીંયા ધાબામાં દેશી ઢબે ઓળો બનાવી રહ્યા છીએ તેના ઘરે, તે તમે જોઈ રહ્યા છો. આખો video તમે નિરાંતે જોઈજો, બહુ જ મજા આવશે. કારણ કે ગામડાની જેમ જ આપણે લાકડાની અંદર રીંગણ શેકીને ચૂલા ઉપર બાજરીના રોટલા બનાવીને જે આજે આપણે રેસીપી બનાવી રહ્યા છીએ દેશી ઢબે, જે તે જમવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે આ રોટલા પણ જોઈ રહ્યા છો, સરસ મજાના બાજરીના રોટલા જે ચૂલા ઉપર બની રહ્યા છે. ત્યાર પછી આપણે સરસ મજાના રોટલા બની જાય પછી રીંગણનો ઓળો બનાવશું, તે રેસીપી તમે પૂરેપૂરી જોઈજો મિત્રો, તમને જોવાની ખૂબ જ મજા આવશે. મિત્રો, જોઈ રહ્યા છો તમે બા સરસ મજાના જે રોટલા આપણે ચૂલા પર બનાવ્યા છે તે ચોખ્ખા ઘી એટલે કે ગાયના ચોખ્ખા ઘીથી જુઓ તમે બાજરીનો રોટલાની અંદર સરસ મજાનું ઘીને નાખીને રોટલા આપણે બનાવેલા છે.
ઠરી ગયું છે એટલે ચોપડાઈ ગઈ નહીં પણ સારું.
તેમાં ચોખ્ખા ઘીથી ચોપડી રહ્યા છે. રીંગણા પણ તૈયાર થઈ રહેલા છે શેકાઈને, જે લુગદી તૈયાર થઈ રહી છે મિત્રો.
સારું નીકળે એવું બટા.
સરસ મજાના રોટલા અને ગાયનું ઘી દેશી.
અને પાછું.
જો મિત્રો, આજે દેશી રેસીપી એટલે એકદમ દેશી રેસીપીનો પ્રોગ્રામ છે મિત્રો.
આ મિશ્રણ રોટલો ફેરવો બંધ કરજો.
હવે આપણે હિંગ નાખીએ. હવે આપણે જે કાંદા અને ટમેટાને જે કાપેલા છે સરસ મજાના દેશી ઢબે આપણે જે કાંદા હવે તેલમાં નાખી દઈએ છીએ, લીલા કાંદા.
ટોપ દબાવે.
તેલમાં આપણે કાંદા સડી ગયા છે. હવે આપણે ટમેટા નાખી દઈશું અંદર, એને થોડાક મિક્સ કરી લઈએ. હવે ચાલો મિત્રો, આપણે લસણીયો મસાલો થોડોક નાખી દઈએ અંદર. હવે આપણે થોડીક હળદર, ધાણા જીરું, એમાં લાલ મરચું.
લઈએ.
હવે આપણે જે મરચું, હળદર, ધાણા જીરું નાખીને થોડીક વાર આપણે એને સડવા દઈશું. સરસ મજાનું દેશી ચૂલે રીંગણનો ઓળો ખાવાની ખૂબ સરસ મજા આવશે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. હવે આપણે થોડુંક સડી જાય ત્યાં સુધી બે મિનિટ ત્રણ મિનિટ આપણે રહેવા દઈશું. ચાલો મિત્રો, આપણે હવે રીંગણ જે શેકના બાફીને આપણે રાખેલા છે શેકેલા, તેને અંદર નાખી દઈએ. તેને સરસ મજાનું આપણે મિક્સ કરી લઈએ. આપણે કોથમીર નાખી રહ્યા છીએ. સરસ મજાની સ્માઇલ આવી રહી છે, ખાવાનું મન થઈ રહ્યું છે મિત્રો, ખાવાની મોજ આવી જાય. ચાલો
સુગંધ કહેવાય, સ્મેલ.
ચાલો મિત્રો, હવે આપણે કોથમીર નાખીને થોડું હલાવી નાખીએ. તેમાં થોડો ગોળ નાખી દઈએ.
દેશી ગોળ.
સરસ મજાનો રીંગણનો ઓળો તૈયાર છે મિત્રો. ચાલો ચાલો મિત્રો, ઓળો તૈયાર થઈ ગયો છે જમવા માટે. ગોળ છે, ઓળો છે, બાજરીના ઘીના રોટલા છે, દૂધ છે. સર્વે મિત્રો જમવા માટે બેસી ગયા છે. ચાલો મિત્રો, તમે પણ જમવા પધારો. સરસ મજાનો સરસ મજાના બધા જમવા બેસી ગયા છે મિત્રો. તમને પણ જમવાનું મન થઈ જશે. ઘીના ભરેલો બાજરીનો રોટલો છે, ઓળો છે રીંગણનો. લ્યો, તમે પણ જમો. મારા સબસ્ક્રાઈબને હું જમાડું. બસ, તો હવે મારી રેસીપી તમને ગમી હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બસ, જય યોગેશ્વર ભગવાન.